જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વ્લોગ અમે સ્ટાર્ટ કરી રહ્યા છે ભાઈ. અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર, કારણ કે રાત્રે અમે જ્યાં હતા ભાઈ નવરાત્રીમાં મોડાસા. વિકા, હું બોલ બોલ કરી છે? વ્લોગ ચાલુ છે તો
કોઈ નહીં, અમારે બેવાનું કોમ.
એ તમારી બેન વાત છે.
પણ વ્લોગમાં ડિસ્ટર્બ થાય છે મને યાર. તો શાંતિ રાખો, સોનમના પાસે હેડો મને મને તાને યાર.
એ એ
તો મિત્રો, રાતે અમે જ્યાં હતા મોડાસા નવરાત્રીમાં, એટલા માટે અત્યારે પણ તમને દેખાતી હે મારા ઓખમાં ઊંઘ છે. બાકી અત્યારે અમે મારો બ્લોગ ચાલુ કરી દીધો છે આજનો. આજે જોઈએ ભાઈ કે આજના દિવસમાં શું શું થાય છે, કોઈ જગ્યાએ જવાનું થાય છે કે નથી થતું નવરાત્રીમાં, એ બધા તમે બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને બધી ખબર પડી જશે. અને અમે પણ જોઈએ કે અમારા દિવસમાં આજે શું શું થાય છે. બાકી પેલા બે પાછળ અમારા મિત્રો આવશે ટાપોરિયાઓ, એમને વિશ કરી લઈએ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હા, જય શ્રી કૃષ્ણ ભાઈ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો ચલો તાન, અત્યારે હાલ આપણે ડેલી એક કોમેડી રીલ નાખતા હોઈએ છીએ હેલો ભાવિકમાં, તો આજે પણ આપણે એક કોમેડી રીલ ઉતારી દઈએ અને સરસ મજાની.
સરસ મજાનો આજે આપણે બ્લોગ બનાવીએ, કોમેડી
હા,
સરસ મજાનું ગાઈએ.
રીલ્સ બનાવીએ અને સાંજે જઈએ આપણે નવરાત્રિમાં, કરીએ મોજ મજા અને મસ્તી.
હમ બરાબર. <laughs> તો ભાઈ આપણે કોમેડી રીલ બનાવી દીધી છે અને અત્યારે હાલ બાજુમાં મારા પપ્પા કોમ કરી રહ્યા છે તબેલામાં, તો તો એક
ચલો,
હા હા, બોલો.
ચક્કર મારતા આવીએ. બરોબર વિક્રમ, શાંતિ છે કે?
હા, જોરદાર મજા આવી.
કાલ કેવી મજા આવી નવરાત્રીમાં? જોરદાર મજા આવી. હું ખાધી હતી કાલે?
જાત જાતનું ખાધું, શ્રીખંડ ખાધું, પૂરી ખાધી અને બાજીના બાટે ખાધે.
હા હા
વાહ વાહ વાહ, મજા.
હવા બાજરીના બાટિયા. મિત્રો, રાતે અમે જ્યાં ને ભાઈ હોટલમાં હતો તો લસણીયો બાટલો હતો, લસણીયો રોટલો હતો, રોટલો રોટલો
બાટલો બાટલો.
बड़ा हरामी हो बेटा।
લસણીયો રોટલો હતો, પછી બાજરીનો રોટલો હતો, મકાઈનો રોટલો હતો. ઘેર તો ભાઈ આમ રોટલા ખાવા નથી મળતા, પણ હોટલમાં રોટલા ખાવા મળ્યા હતા મને, એટલે બહુ મજા આવી હતી. તો ચલો આપણે જઈએ તબેલામાં અને મારા પપ્પાની મુલાકાત કરીએ. ખાસો ટાઈમ થઈ ગયો ભાઈ મારા પપ્પાને બ્લોગમાં લીધે, તો આજે એમને આપણે બ્લોગમાં લઈએ.
હા,
અને હાર્દિક છો ના ગયો? લે હાર્દિક કયો એટલે છો ના ગયો?
હાડી જે કવર લેવા, કવર કવર.
લે કવર ભૂલી ગયો એમ. જો કે અત્યારે હાલ તો ભાઈ જોરદાર ગરમી લાગી રહી છે, અચાનક વાતાવરણ પણ ચેન્જ થઈ જાય છે.
આ જુઓ, જો ઘી રોડા હે.
બાકી આ જે વોઇસ છે ને એ નવા માઇકનો વોઇસ છે.
આ જુઓ ભાઈ,
હા, ગિલોડા કયા છે?
એ આ ઘી રોડું શાક કરીને ખાવાનું.
ગિલોડું હિંમત હિંમતનગર. કયું નગર અને આ કયું?
હિમકરાગર
समझ रहे हो, समझ रहे हो आप?
જુઓ ભાઈ, આપણે ચાલતા ચાલતા આવી ગયા છીએ તબેલામાં અને જોઈએ મારા પપ્પા અત્યારે હાલ શું કરે છે. અત્યારે લગભગ વાગી ગયા છે સાડા અગિયાર. અને પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. શું કામકાજ ચાલે છે?
ગરબે રમવાનું રાત્રે દન ગાયનું પાણી પાવાનું.
હા,
તાણ મોડા સાતા રમઝટમાં રાતે તો અમે બધા.
કોણ? આ તાર ધોવા છે ના મળે?
હા, આ મને જોઈને તમે તો પછી લાઈક ના કરો ને ઓઠો ઓઠો રહેતા.
અમે હતા હતા.
तू समझा? हाँ।
नहीं, तू समझा नहीं।
હું કેવું લે વિકા, હું ખોઈ લે તું પાછો? એ હું ખોઈ છે લે તું?
કોઈ નહીં.
હું કોઈ નહીં બોલ કે દે. ઓ અને વિક્રમને માઇક માઇક પર આવીએ ને માઇક ત્યારે બોલ આમ બોલતા થઈ જાય છે અને માઇક કાઢ નાખે એટલે વાઈ જાય છે મોટું છે એમ થાય ચાલે. હે રિહોણે ખુલે? ઓ માર છોડું હું થી લ્યા રાતે હું મને લાગે છે લસણીયો રોટલો ખાધો નહીં, લહણ જેવો થઈ ગયો.
વિકા લહણ જેવું થઈ ગયું.
એ લહણ અલે ઊભો થા, અલે અલે હું અપર અલે હું અપર તું મને પારી હું ઊભો થા.
અલે અલે કોક થયું બા, કોક થયું લે. અલે કોક થયું લે ઓન. અલે કોક થયું છે ઓન. અલે પોરે લે.
અલે ઊભો થા, અલે ઊભો થા. વિક્રમ રિહાઈ ગયો લાગે છે.
કોક ખાઈ ગયું લે, કોક ખાઈ ગયું, કોક ખાઈ ગયું.
અરે ખાઈ ગયો લે હું યાર. તો મિત્રો વિક્રમભાઈને એક ફોન આવી ગયો છે એટલે તે મહિને તમને કોઈ બોલતા નહીં લે હો, તે મહિને જવું પડશે. વિક્રમ અલે સર હગાઈ બગાઈ થઈ ગઈ લે?
બોલો. હું તો કંકોડાની વાત કરું.
હું કંકોરું મને લાગે છે વિક્રમને હગાઈ થઈ ગઈ લાગે છે હાર્દિક
કંકોડું ખાઈએ ને.
હા, હગા થઈ ગયું.
નહીં? હું નામ છે કે તો ખરો સોરીનું?
કંકોડું કંકોડું
પણ સોરીનું નામ શું છે એમ તો કે પણ એટલે કંકોર થોડું નામ હોય, કંકોર તો ખાવાનું.
કંકોડી નામ હ.
હં હા હા
તમારે તો કંકુ ભાભી થયો.
કંકુ ભાભ મારે હેનો ભાભી લે તું તો નેનું છે ને.
વાહ બેન માતાને
અમે તો કંકુડી કે શું છે કંકુડી? કંકુડી ક્યાં ગઈ તમારી કંકુડી?
આપણે એમ કરીને વીડિયો બનાવ્યો.
શું વાત છે.
તો ભાઈ અત્યારે વાગી ગયા છે લગભગ સાડા ચાર વાગી ગયા છે. આજે આપણે વ્લોગ અત્યારે અપલોડ કરવાનો છે, એના માટે અમે નીકળી ગયા છીએ એક ટાવર ઉપર, જીઓના ટાવર ઉપર.
કયો જીઓ? કઈ જીઓ?
અરે આપણે નથી ખાખરે જીઓના ટાવર નહીં બનાવી લ્યા, અમારે તો જ ફાઈવ જી સ્પીડ આવે છે, બાકી ઘેર હોય ને તો એ કશું ના આવે.
ખાખરે ને. બરોબર.
બાકી અત્યારે અમે કુવા જઈ રહ્યા છીએ તો વચ્ચે બધો હેતરો આવ્યો છે, તો હેતરામાં બધા એમાં ફરી કાઢ નાખી છે. હું તમને બતાવું ભાઈ, તો જોઈ લો આખા હેતરમાં બધા ડોળા ડોળા થઈ ગયા છે, બરોબર ને? જુઓ ગોટ્યો વચ્ચે કે પેલો કે ગોટ્યોનો ગોટ્યો થઈ ગયો છે.
ગોટ્યો ને ગોટ્યો શું જુઓ અત્યારે નવીન નવી મગફળી કાઢી છે.
હા
મગફળી હવે લગભગ પાંચ છ દિવસમાં તો સુકાઈ જાય, પછી કાઢવામાં આવશે એમાં થ્રેસરમાં, પછી ઘેર લઈ જઈ, પછી જઈ ગોડામ ગાલ દે ફોન.
જોઈ લો ભાઈ આવી રહ્યો ગોટ્યો બધો ચકાચકમાં ફળીઓ બે ગઈ છે એક નંબર. તો ચલો તાન આપણે જઈએ ખેતરમાં અને જોઈએ ભાઈ આજે રાત્રે આમ તો મોડાસા એક કલાકાર આવવાનો છે વિક્રમ ઠાકોર, અને હિંમતનગરમાં આવવાના છે Kajal maheria. તો જોઈએ ભાઈ રાતે શું પ્લાનિંગ બને છે, કઈ બાજુ જવાનું. બાકી શું કે હાર્દિકભાઈ તો એ રેડી છો ને પાછા?
હા હા, રેડી રેડી.
નકર પેલા રગ વાત નથી થઈ ગયા અત્યારથી કે ન થાવું મારે ઓમ સન એવું બધું નહીં પાછું?
ના ના, એ કોઈ નહીં.
હા તું બરોબર ન કાંઠા જતા ઉંમર ફરવાની ઉંમર છે, ન અત્યારથી ઘરમાં ઘરમાં બેસી રહ્યો તો ફરી હું થાય હે
ના ના, જવાનું છે લે આપણે.
તો બરોબર. નવરાત્રીમાં એન્જોય કરવાનું મારે ભાઈ, આપણે તો જઈએ જ ને.
તાર જવાનું છે કે?
તો મિત્રો અત્યારે હાલ અમે ભાઈ નાઈ બાઈ પાલી નીકળી ગયા છે હિંમતનગર, કારણ કે તો આવવાનો છે ભાઈ કાજલ બુન, Kajal maheria બુન આવવાનો છે એટલે બરોબર એવો ગાવાનો છે ને અમે બધા ડિસ્કો કરીએ.
Kajal maheria. વાહ,
શું કેવું?
ડિસ્કો કરવાનો. હાવ.
ઢેંટેણે હે મારી રદરાણી કડિયાણી કતીર ગઈ.
તો ચલો તાન મળીએ સીધા હિંમતનગર પોલીસ ગ્રાઉન્ડમાં જઈને. ત્યાં સુધી તમે વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આજે બહુ મજા આવવાની છે.
સબસ્ક્રાઈબ કરી દેજો.
ચલો તાન. તો મિત્રો આપણે આવી ગયા છીએ ભાઈ હિંમતનગરના પોલીસ ગ્રાઉન્ડમાં નવરાત્રી જોવા ઓલે, ગરબા રમવા ઓલે. બાકી તમને બધું પાછળ બતાવીએ ભાઈ કે પાછળ કેવું થઈ રહ્યું છે અત્યારે હાલમાં, કોણ કોણ આવ્યા છે તમને બતાવીએ ભાઈ. આરન કુમારે આવી ગયા છે આજ તો. તો બાકી ભાઈ આજે બહુ ધડખમ મજા આવવાની છે. અત્યારે હાલ તો ગ્રાઉન્ડ બહુ ખાલી છે, પણ થોડી જ વારમાં જોજો ભાઈ બધું ગ્રાઉન્ડ પર આવી જશે. તો ભાઈ અત્યારે હાલ તો બધું હોય ફોટોગ્રાફી ચાલી રહી છે. બાકી તમને બતાવીએ, તમે પાછળ જુઓ ભાઈ, આખું અત્યારે તો પોલીસ ગ્રાઉન્ડ ખાલી છે. હમણાં થોડી જ લગભગ અડધો કલાકમાં આખું આખું પોલીસ ગ્રાઉન્ડ પર આવી જવાનું છે. જુઓ લ્યા જુઓ ભાઈ, હિંમતનગરનું પોલીસ ગ્રાઉન્ડ છે ને મજબૂત ભાઈ. આપણે અંદર જવું છે કે નથી જવું લ્યા?
જઈએ ચલો આપણે.
તો ચલો તાન આપણે અંદર એન્ટ્રી મારીએ અને જોઈએ ભાઈ અંદરનું કેવું છે. બાકી સ્ટેજ તો અત્યારે ખાલી છે. કાજલબેન આવવાના છે એટલે બહુ મજા આવવાની છે, બહુ ભારે મજા આવવાની છે. કાજલબેન મહેરિયા આવવાનો છે. બાકી લાઇટિંગ બાઇટિંગ એક નંબર કર્યું છે.
વિહાર માતની જય. ખરેખર આજે નવરાત્રીનો આ બીજો દિવસ અને એમાં આ બધાએ આવડી મોટી સંખ્યામાં પધાર્યા એ બદલ આ બધાયનો.
મિત્રો આજ આવ્યા હતા ભાઈ અમે નવરાત્રીમાં હોય હિંમતનગર પોલીસ ગ્રાઉન્ડમાં, પણ અમારા બાઇકનું ચાવી ખોવાઈ ગયું છે. અને અત્યારે લગભગ કેટલા વાગ્યા છે તમને બતાવીએ ભાઈ, કેટલા વાગ્યા છે લ્યા?
પાંચ વાગ્યા છે.
તો જુઓ ભાઈ, હવારના સાડા પાંચ થઈ ગયા તો જ્યાં સુધી ચાવી મળી નહીં. ઘેરથી એક માણસ આવે છે, પછી અમે ઘેર જયું ત્યાં આમ તો હવાર પડી ગયા, આપણે ચા બા પીએ લેતા. હું કેવું લે?
ચા પીએ ને જો બાઈક જુઓ.
અને જુઓ બાઇક જુઓ, ચાવી ખોવાઈ ગઈ છે. ઘણો બધો પ્રયાસે કર્યો હોય ખોલવાનો, પણ ખબર જ નહીં પડતી શોથી તૂટે જાય. એટલે અમારે ગાડી બગાડાય તો નહીં, પણ ઘેરથી અમારો એક ભાઈબંધ આવે છે પાક્કો મિત્ર, એ ચાવી લઈને આવે, પછી આપણે ચાલુ કરીને ઘેર જઈએ. તો લેડો આન ભાઈ, આપણે ચા પીએ હતા.
હા તે હેડો.
મિત્રો કાલ રાત્રે તો ભાઈ જોરદાર દાવ થઈ ગયો છે, એટલે અત્યારે હાલ અમે તમને સિચ્યુએશન બધી બતાવીએ કે ભાઈ હું દાવ થઈ ગયો છે. બાકી અત્યારે હાલ વિક્રમભાઈ આવી રહ્યા છે, તો વિક્રમભાઈને જોઈએ ભાઈ પોસ વાગ્યા છે ને વિક્રમભાઈ હું કોમ કરી રહ્યા છે. તો જો આવી રહ્યા વિક્રમભાઈ.
લે જાણસ કે નહીં?
ના ના, તારી જરૂર નહીં તાની.
હા.
બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વિક્રમ જય શ્રી કૃષ્ણ. તે તો સારનો પોટલો લીધો છે ને લ્યા.
હા, હું જાતી ઉપાડી
આ હા હા, ઓહો હો,
ઓહ,
બે બારો અને એક સાર હ.
જોર કહેવાય.
શું વાત
તો હું ગાય લાયા, ગાય લાયા શું કરી?
એક બારો બે બારો બે
બે લાયા?
કતી ગરબા ગાઓ.
હા, રાતે ગરબાના મેં તો પછી ખરેખર લેતા ને તો.
એમ નહીં કેતો. હવ એમ કેવું ને બે બારો ને એક બારો હ.
હા એવું, સારું સારું.
હવ જઈએ તાને.
હા ચલો આવજો તાનું ભાઈ.
બાય બાય.
બાય બાય, તાતા શિવ.
હા જય માતાજી. મિત્રો આપણે આવી ગયા છીએ ભાઈ અત્યારે હાલ ખેતરમાં, અને આપણે એક વાત કરવી છે તમને. રાત્રે અમે જ્યાં હતા ભાઈ નવરાત્રિમાં પોલીસ ગ્રાઉન્ડ હિંમતનગર Kajal maheria આવ્યો હતો, પણ અમારે ભાઈ એવું થયું ને કે રાતે સારું બાઇકનું ચાવી ખોવાઈ ગયું, એટલે અમે બહુ બધું ચાવી હોદ્યું, હાર્દિકભાઈ હોદ્યું, ઓનિકે હોદ્યું, મેં હોદ્યું, પણ ચાવી મળ્યું નહીં. એમ કરતાં કરતાં બહુ ટાઈમ થઈ ગયો ભાઈ, લેટ નાઇટ થઈ ગઈ. અને અમે બાઇક તો દોરીને ખાસ આગળ લઈને આવ્યા, કીધું કોઈ ચાવીવાળો રાત્રે ચાલુ હોય ભાઈ, કોઈ ચાવી બનાવતી હોય તો આપણે એના જોડેથી ચાવી બનાવીને બાઇક ઘેર લઈ જઈએ, પણ કોઈ મેળ પડ્યો નહીં. અને છેલ્લે ભાઈ ઘેરથી અમારો એક પાક્કો મિત્ર, એટલે તમને પણ મિત્રો હું કહેવું છું કે જીવનમાં એક ખાસ મિત્ર, અંગત મિત્ર તો તમારો હોવો જ જોઈએ કે જે અડધી રાત્રે પણ કામ આવે, એવો મારો મિત્ર બ્રિજેશ કુમાર. એને ફોન કર્યો ભાઈ સવારના ચાર વાગે, તે બહુ ફટાફટ એની ગાડી લઈ, ટુ વ્હીલર બાઇક લઈને ફટાફટ આવી ગયો ભાઈ હિંમતનગર. અને પછી અમે લોકો ઘેર આવ્યા, કારણ કે આવું સીન થઈ જાય એટલે માઇન્ડ એકદમ અલગ જ થઈ જાય કે ભાઈ સારું શું થઈ ગયું, ચાવી ચોખ્ખું ખોવાઈ ગઈ યાર. એટલે મિત્રો એવું સીન થઈ ગયું હતું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડો ઘણો સપોર્ટ કરો મારા ભાઈ. ચલો તાન bye bye and take care, જય માતાજી.